ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે અમે વિક્રમભાઈ અને ભાવોજી બંને નીકળ્યા છે Himmatnagar અને આજે જોઈએ ભાઈ કે આજના વ્લોગમાં શું શું થાય છે. તમે બધા વ્લોગમાં બન્યા રહેજો.
ઠીક હે.
આપણે પહેલાં જોજરી માતાજીના દર્શન કરી લઈએ અને પછી આપણા વ્લોગની શરૂઆત કરી લઈએ.
માડી તારા ખોળે માથું જાણે.
हम चले बहारों में गुनगुना।
મિત્રો, આપણે આવ્યા હતા Himmatnagar બહુમાળી ભવન એટલે કે જનસેવામાં. તો અહીંયા ભાઈ જે પણ મિત્રો આવી રહ્યા છે kyc કરવા માટે, રેશન કાર્ડના લગતા કામ કરવા માટે, તો તમામના કામ એકદમ ભાઈ સંતોષકારક રીતે કરી આપવામાં આવે છે. આપણને ભાઈ બહુ ખુશી છે, કારણ કે આપણું પણ જે કામ હતું એ તાત્કાલિક થઈ ગયું છે. તો તમે બધા પણ જેનું કામ એ અહીંયા આવો, તમારું કામ 100% પૂર્ણ થઈ જાય છે ભાઈ. એકદમ તાત્કાલિક જ તમારું કામ કરી આપવામાં આવે છે. ભલે લોકોની ભીડ જામેલી હોય છે, પણ કામ સંતોષકારક રીતે કરી આપવામાં આવે છે. તો ચલો તાણ આપણે જઈએ હવે ઘરે. મિત્રો, આપણે ભાઈ આપણું જનસેવાનું કોમ પતાવીને આવી ગયા છીએ Himmatnagar માં હેલી એન્ડ ચેલી કેફેમાં. અને ઓય આપણે આજે ટેસ્ટ મારવાનો છે ભાઈ, 1 ફૂટની ફ્રેન્ચ ફ્રાઈઝ મારવાની છે. જો કે વિક્રમભાઈ મારશે, પણ આપણે ભાઈ ગુજ્જુ રાઈડરની એક રીલ જોઈ હતી, એના માટે આવી ગયા છે સ્પેશિયલ. તો જોઈ લો ભાઈ, હોમ મેર્યું ભાઈ હેલી ચેલી કેફેમાં. તો આપણે અંદર જઈએ અને એ આઈટમનો ટેસ્ટ મારીએ. ચલો વિક્રમ. તો મિત્રો, ફાઇનલી આવી ગયું છે ભાઈ 1 ફૂટનું ફ્રેન્ચ ફ્રાઈઝ. તમને પહેલાં બતાવીએ અને વિક્રમલાલ ટેસ્ટ મારશે અને પછી તમને જણાવીશ ભાઈ કે ફ્રેન્ચ ફ્રાઈઝ કેવું છે. બાકી લુક તો એક નંબર છે, તમને પણ બતાવીએ મારા ભાઈ. તો જોઈ લો મિત્રો, આ રહ્યું ભાઈ ફ્રેન્ચ ફ્રાઈઝ, 1 ફૂટનું છે. લુક તો એક નંબર દેખાય છે મારા ભાઈ. જો કે Himmatnagar માં એક જ જગ્યાએ મળતું હોય છે ભાઈ, હેલી એન્ડ ચીલી કેફેમાં.
ਹੋ ਜਾਵੀਂ ਨਾ ਮੇਰੇ ਤੋਂ ਦੂਰ ਹੋ ਜਾਵੀਂ ਉਹ ਸਾਗਰ ਦੀ
વિક્રમસિંહ ખાઈ રહ્યા છે ભાઈ ફ્રેન્ચ ફ્રાઈઝ, 1 ફૂટનું છે. લુક તો એક નંબર દેખાય છે. વિક્રમ, કેવું લાગ્યું ભાઈ તને?
સારું.
મજા આવી જાય છે ને ખાવાની? આમાં સ્વાદ કેવો છે? સ્વાદ, ટેસ્ટ?
મસ્ત.
એક નંબર છે ને, લાજવાબ
ਛੱਲਾਂ ਵਾਂਗੂ ਜ਼ਿੰਦਗੀ ਐ ਬੜੀ ਟੇਢੀ ਮੇਢੀ।
લાગે ને. બસ તને અમારા વિક્રમભાઈને ગમ્યું એટલે સમજી લો કે ગમી જ જાય ભાઈ. તમે પણ આવજો મેં મારા ભાઈ, જોરદાર હોય છે ભાઈ, કારણ કે આપણે અલગ આઈટમ દેખીને આપણે મંગાવી હતી ભાઈ 1 ફૂટની ફ્રેન્ચ ફ્રાઈઝ. ભાઈ ચા તો દેખો લે મારા ભાઈ, મોટા કપમાં ચા આવી ગઈ છે યાર, એક નંબર. આપણે ચા મંગાવી છે ભાઈ ઇલાયચીવાળી ચા. ભાઈ રકાબીમાં ચા છે એટલે આપણે તો ઘરના જેવી ફિલિંગ આવે છે. ઓહો, રકાબી એ ખાસી મોટી છે મારા ભાઈ.
ચા વિના મને ચેન.
વાહ.
मजा आया।
તો મિત્રો, આપણે ભાઈ હેલી ચેલીમાં, હેલી એન્ડ ચીલીમાં આવ્યા હતા ભાઈ અને સરસ મજાનો આપણે નાસ્તો કરી લીધો. મેં જો કે ઇલાયચીવાળી ચા પી દીધી અને મારા ભાઈ ખતરનાક એકદમ લાજવાબ ટી હતી. અને વિક્રમભાઈ, તમે 1 ફૂટનું ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધું તો તમને કેવું લાગ્યું ભાઈ?
બોલો. મસ્ત લાગ્યું, સારું હતું.
આમ બઢિયા હતું ને? આમ સ્વાદ કેવો હતો?
હવ.
સ્વાદ એક નંબર હતો મારા ભાઈ.
એક નંબર.
તો તમે પણ આવજો ભાઈ, વન વર્લ્ડમાં જ આવેલું છે હેલી એન્ડ ચીલી કેફે. તો ત્યાં ભાઈ સરસ મજાની આઈટમો બધી મળી રહી છે. તો ચલો તાને આપણે એક મોબાઈલ આપણે આપી દીધો છે, તે મોબાઈલ પાછો રિટર્ન લેવાનો છે, તો ત્યાં જઈને તમને મળીએ તાને.
ભલ ભલા અમે
તો ગાઈઝ, આપણે ભાઈ થોડા દિવસ પહેલા એક ફોન આપી દીધો હતો ભાઈ, મોટોરોલાનો G52, અને 3000 રૂપિયા કીધા હતા, પણ ફાઇનલી એ ફોન પાછો રિટર્ન આવી ગયો છે કે હજુ ભાઈ આ તો હરખો થતો નથી, મતલબ કોઈ રિપેરિંગ થવાના કોઈ ચાન્સીસ જ નથી. બધી મોંઘી મોંઘી વસ્તુ આવે છે અને માર્કેટમાં આ વસ્તુ મળતી નથી પાછી મોટોરોલાની. તો એટલા માટે આપણે એ ફોન પાછો પાછો લઈ લીધો, કારણ કે 1000 રૂપિયા મળી તો 1000 રૂપિયામાં શું કાલવાનું ભાઈ, એટલે આપણે પાછો લઈ લીધો. તો અત્યારે હાલ જઈએ આપણે ઘેર તાણે. લેડ વિક્રમ. તો જુઓ, વિક્રમભાઈ છે ને અત્યારે અનબોક્સિંગ કરે છે કે બોક્સિંગ કરજો તો મને ફોન મળી જાય. તાર લેવો તો ફોન લે. હા, ગિફ્ટ આલવાની છે, બોલો. તો ભાઈ આપણે આવી ગયા છીએ આપણા Himmatnagar ની શાકભાજી માર્કેટમાં. તો સરસ મજાનું ભાઈ આપણે લેવાની છે આજ લીલી હળદર અને આદાવાળી પેલી હળદર આવે છે, આંબા હળદર, આંબા હળદર લેવાની છે. તો આપણે તમને પેલા Himmatnagar ની શાક માર્કેટ બતાવીએ.
પે, ફોન પે બધું જ રાખીએ છે. બોલો, શું લેવાનું?
મિત્રો, આપણે આવી ગયા છીએ ભાઈ કંટારેશ્વર હનુમાન દાદાના મંદિર, એટલે કે Berna ગામમાં. જ્યારે આપણે પહેલાં નોના હતા ને ત્યારે આવતા હતા બધા ફેમિલી સાથે, આપણે છોટા હાથીમાં આવતા હતા, એવું લાગતું હતું કે મારા ભાઈ હોય તો બહુ મોટો મેળો ભરાય છે, કારણ કે આપણે નોના હતા અને આવડી મોટી વસ્તુ છે એટલે આપણને એવું લાગે કે હા, અમારું ગામથી તો કેટલું બધું દૂર છે Berna. પણ અત્યારે હાલ મોટા થઈ ગયા ને એટલે આપણે થોડી થોડી બુદ્ધિ આવી એ પ્રમાણે આપણને લાગે ભાઈ આ બહુ નાનું છે, કારણ કે કાચબો જોહંદી પેલા નહીં કહેતા કૂવામાં ફરતો હોય ને તો હંધીને એટલું લાગે ભાઈ આટલી દુનિયા છે, પણ જ્યારે કાચબો બહાર નીકળે તો પછી ખબર પડે કે ઓહો, દુનિયા તો બહુ મોટી છે મારા ભાઈ.
बात तो सही है।
તો આપણે આવ્યા છીએ પહેલાં કંટારેશ્વર હનુમાન દાદાના મંદિરે. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ અને અહીંથી બિસ્કુટનો પેકેટ બેકેટ લઈ ગયા, કારણ કે હોય વોદરા વધારે હોય છે તો આપણે વોદરાને ખવડાવીએ મારા ભાઈ. જોઈ લો ભાઈ, સસલો શું હોય તો ભાઈ. મિત્રો જોઈ લો ભાઈ, હોય અલગ જ કલરની ચકલી છે જુઓ Berna ગામમાં. જો કે આપણે પહેલાં આવ્યા ત્યારે આવી ચકલી નથી, પણ આજે જોવા મળી છે. બાકી જુઓ સસલા બધા અદ્ધર થઈ રહ્યા છે. આ અહીંયા છે ને ભાઈ ઘણા બધા પ્રકારના બધા પ્રાણીઓ છે, તમે જોઈ શકો છો ભાઈ, પંખીઓ અને પ્રાણીઓ અહીંયા રહેતા હોય છે. બાકી સારામાં સારું લોકેશન છે મારે ભાઈ, જોવાની બહુ મજા આવી જાય. જય શ્રી રામ. ભાઈ હોય એન્ટર થતાં જ બધો સસલો હોય છે, કાચબા હોય છે, બીજા ઘણા બધા પંખીઓ હોય છે, એમને જોવાની બહુ મજા આવી જાય છે મારા ભાઈ. પહેલાં આપણે આવતા હતા તો બધા વાંદરાઓને આપણે બિસ્કીટને એવું ખવડાવતા હતા, પણ અત્યારે હાલ તો ના પાડે છે, કારણ કે એમને ગેસ થઈ જાય છે, પછી લીંડી બરાબર નહીં કરતી નથી, એટલે અંદર બધું મતલબ કબજિયાત બહુ થઈ જાય છે, એના માટે અત્યારે હાલ ના પાડે છે ભાઈ બિસ્કીટ ખવડાવવા માટે. તો આપણે પહેલાં કંટારેશ્વર હનુમાન દાદાના દર્શન કરી લઈએ.
મંગલ ભવન
બાજી, માંકી ક્યાં ગયા?
હા, કોણ?
આંધ્રા.
આંધ્રા?
હા,
એટલે વાંદરા, વાંદરા.
માંકી કહેવાય, માંકી.
હા, અને હિન્દી શું કહેવાય તા?
મોંકી.
બંદર.
બાંડન મામા.
बड़ा हरामी हो बेटा।
અમંગલ હારી.
વિક્રમભાઈ થોડા મોજમાં આવી ગયા, જુઓ ભાઈ આ એ.
એટલે અમે Berna આયા છીએ. ઓય તો કાસમાં હતા, કાસમાં નહીં દેખાતા નહીં બા ભાઈ.
હા, સસલો છે હતો એની મજા આવી ગઈ ને?
હવ. હવ.
અને ભજન ચાલુ છે કયો?
ઓય તો ભજન ચાલુ છે.
તાન પછી લેડો.
દગો અગાડી જોવા જઈએ.
હા.
અગાડી શું હું એમ ખબર પડે.
છે મજા કેવી આવે છે?
મજા આવે જોરદાર.
કે અત્યારે મેરો રાખ દે કે આપણે મેરો મનાવી દઈએ, શું કેવું?
હવ.
તાન પછી તું શાણ આવ્યો તો કે?
આપણે આયા તા ને પેલા બોલાયા તા, ખબર? હા,
કને તને ઓય ખબર છે? ઓય મોદી સાહેબ આવેલા છે પાછા.
મને ખબર નહીં.
અરે યાર, બહુ ટાઈમ પહેલા મોદી સાહેબ ઓય આવેલા છે.
જય માતાજી.
જય માતાજી. ઈચ્છા પૂર્ણ કરનાર કમર કુંડ છે, જોઈ લો ભાઈ, આ એ કુંડ છે. તો મિત્રો આજે આપણે ભાઈ દર્શન કરી લીધા છે સરસ મજાના, અને આપણે ભાઈ પ્રસાદી પણ આલી છે.
હવ.
શું કેવું વિક્રમ, બતાવો પ્રસાદી બતાવો મિત્રોને. જો ભાઈ એક સરસ મજાનો લાડુ આપી દીધો છે પ્રસાદીમાં, જે વિક્રમભાઈ લાડુનો પ્રસાદ લે છે.
આઈરી.
અને આપણે પણ પ્રસાદ લીધો, બહુ સારો લાગ્યો મિત્રો, બહુ મજા આવી રહી છે. Berna ગામે આવ્યા, એકદમ દિલ ખુશ થઈ ગયું ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. એવું હતું ભાઈ, એ બહુ ખાધું એ
French fries હતું એ.
ફેર થઈ એક નંબર હતું, જોર મજા આવી ખાવાની. હાથી ભાઈ નતા તેની, હાથી ભાઈ આવ્યા તે મને ખાવા મળે, મને ખાવા મળે તું. ભાઈ ચા પીધી પસારવાની, આખું કપ ભરી. ભાઈ તમારે આવું પડે, વિડીયોમાં આવવું પડે અને પીઝા ખાવા તો આવવું પડે, એ તો મજા જ નહીં. હાર્દિકભાઈ વિશ you, Hardikbhai love you.
તો ચલો મિત્રો, આપણે હવે જઈએ છીએ ઘેર. આપણે લીધી છે કચ્ચા મેંગો. તાર ના લીધી આઈટમ?
ના,
ચમ નહીં? એટલે કચ્ચા મેંગો ખાય એટલા નહીં ખાઈ?
નહીં ખાવી,
ચમ નહીં ભાવતી?
નહીં ભાવતી.
તો મિત્રો વ્લોગ ગમે તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તાન મળીએ સીધા કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી. મિત્રો અત્યારે હાલ આપણે આવી ગયા છીએ ઘેર. જો કે આજનો બ્લોગ આપણે પતાવી દીધો હતો, પણ કીધું થોડીક આપણે આઈટમ નવી બનાવી છે, બરાબર છે, એ તમને બતાવવાની બાકી રહી ગઈ છે મારા ભાઈ, એટલા માટે પાછો આપણે બ્લોગ કન્ટિન્યુ કરી નાખ્યો. તો અત્યારે હાલ મારી મમ્મીએ સરસ મજાના બનાવી દીધા છે ભાઈ ચીલિયા. જોઈ લે ભાઈ, ઓની કહેવાય ચીલિયો, બરોબર છે. આ તમે કહેજો ભાઈ, કોમેન્ટ કરીને જણાવજો કે આનો આકાર કેવો લાગે છે, બરાબર. મતલબ કે આ જોઈને તમને શું યાદ આવે છે એ ખાલી કોમેન્ટ કરીને જણાવજો. આ કઈ રીતે બનાવી અમે તો કદીક માહિતી આપજો.
સીલવાઈને લાવવાની ખેતરમાંની બાફી દેવાનું એનું.
પછી હા હા,
પછી બધો મસાલો કરવાનો તૈયાર, પછી બફાઈ જાય એટલે માથે મોહરી નાખીને પછી બાજરીનો લોટ ભેગો મિક્સ કરી લોટ ના પેલા શું કે રોટલા બનાવવાનો લોટ નહીં બધતો આપણે, એમ બાંધી દેવાનો ઘણગોલા.
બરોબર.
પછી હાથે હાથે વણીને પછી પોણી મેલવાનું તપેલું, એક લોટ જેટલું ગરમ થઈ જાય એકદમ, એટલે એમાં લાકડો બે ચાર મેલવાનો પાતળો પાતળો.
હમ
પછી પછી મેલી દેવાનો આવો લોબો લોબો બનાવેલો એ.
હમ હમ
થોડી વાર રાહ દેવાનું, બફાઈ જાય એટલે પછી કાઢી લઈને
વઘાર દેવાના હે, કટિંગ કરી.
વઘાર દેવાનો, કટિંગ કરી.
બઢિયા ચીલિયા બની ગયા છે ભાઈ. ભાઈ, એક નંબર દેખાય છે ભાઈ, થોડું દેખાવામાં ડલ જેવું છે મારા ભાઈ. શું થયું હાર્દિકભાઈ?
ભાઈઓ, દર્શક મિત્રો, આ ચીલની ભાજી ખાવાથી છે શરદી કફ છે, બરોબર, સ્વાદ તો કોઈ અલગ જ છે. અને જોડે વાળી દૂધ વાળી મળી જાય ને.
દૂધની સાથે મારા પપ્પા ચીલિયા ખાઈ રહ્યા છે અને આપણે દાળની સાથે ચીલિયા ખાવાના છે. હાર્દિકભાઈના મોઢામાં પાણી આવી ગયું છે, પણ કામ તો કરવું પડે ભાઈ.
કામ તો કરવું પડશે ને ભાઈ, ખાવા કઈ રીતે મળશે?
કારણ કે ખરા ટાઈમે કે અભર આવી પડે છે માણસ. શું કેવું ભાઈ, ખોટી વાત મારી ભાઈ? કઈ અભર આવી પડે છે માણસ. જો એનો ચહેરો જ કેવડાવવાનો.
ભરાયો છે મને એટલે ભરાય પડે.
વિડીયો જોવો છો લ્યા મારો? આ બાજુ વિડીયો જોવો છો બધા? જોવો છો ને કમ્પ્લીટ? લાઈક કરો છો, ફોલો, શેર, સબસ્ક્રાઈબ કશું નથી કરતા લાગે છે. સારું, આવજો તાન, બાય બાય, ગુડ નાઇટ.